અમદાવાદની અંદર આવેલી સેવન ડે સ્કૂલનું નામ તમે સાંભળ્યું હશે અને હાલની અંદર જે ચર્ચામાં ન્યૂઝ છે તે પણ સાંભળી છે. મિત્રો, એ સ્કૂલની અંદર એક મિત્રએ જ બીજા મિત્રનો જીવ લઈ લીધો. ખરેખર મિત્રો, આ વાત સાંભળીએ તો આપણને એકદમ ગળે ના ઉતરે કે શું આવું પણ બની શકે? પરંતુ મિત્રો, હાલમાં તેના મા બાપ એટલા દુઃખી છે અને વિડીયોની અંદર તમે જોઈ શકો છો કે વાલીઓ પોલીસ પર આક્રમણ કરી રહ્યા છે, પોલીસ પર બોલી રહ્યા છે અને ભાજપ સરકાર અને નરેન્દ્ર મોદી પાસે એટલો જ ન્યાય માગે છે કે મારે મારો છોકરો પાછો જોઈએ. કારણ કે મિત્રો, આપણે સ્કૂલની અંદર છોકરાઓને શા માટે મૂકીએ છીએ? એ નયન નામનો છોકરો જ્યારે સ્કૂલની અંદર પ્રવેશ કરતો હશે ત્યારે ઘણા મોટા સપના લઈને વળતો હશે, ઘણા મોટી આશાઓ લઈને વળતો હશે કે આજે તો આ ભણીને ઘરે જઈને આ કરવાનું છે. અને મિત્રો, ત્યાં જ વાતમાં કંઈક ટ્વિસ્ટ આવે છે અને તેની અંદર એ દીકરો પોતાનો જીવ ગુમાવી બેસે છે. ધોરણ 10ની અંદર ભણતો હતો, હજુ તો તેણે તેની પૂરી દુનિયા પણ નથી જોઈ, હજી તેણે તેનો મોજ શોખ નથી કર્યો, તેના મા બાપનો પૂરો વહાલ નથી લીધો, સગા સંબંધીઓ સાથે પૂરતો જાણીતો નથી થયો અને મિત્રો, એ દીકરાને આ દુનિયા છોડવી પડી. હવે શું આ ભારત સરકાર અને આ ભારત દેશની અંદર થઈ શું રહ્યું છે? મિત્રો, આ વાત જાણવા જેવી છે. કારણ કે મિત્રો, હાલની અંદર આવા અવનવા કેસો બને છે અને બસ હવે એના માતા પિતા એક જ પ્રાર્થના કરે છે અને એક જ વાત કરે છે કે ભાજપ સરકાર પાસેથી અને નરેન્દ્ર મોદી પાસેથી અમારે ન્યાય લેવો જરૂરી છે કે અમે છોકરાને શિક્ષણ આપવા માટે સ્કૂલની અંદર મૂકીએ છીએ અને જ્યારે શિક્ષણ આપવા અમે મૂકીએ અને ત્યારે કંઈક અમારી સાથે આવી દુર્ઘટના બને તો.